ભગવાનના આશીર્વાદ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી એકવાર લોકોની પરીક્ષા લેવા માટે અત્યંત ઠંડીના મોસમમાં અને વરસાદ પડી રહ્યો હતો ત્યારે વૃદ્ધ પુરુષ અને સ્ત્રીનો વેશ ધારણ કરીને પૃથ્વી પર આવ્યા અને નગરના એક ધનિક શેઠના ત્યાં જઈને દરવાજો ખખડાવવા લાગ્યા. દરવાજો ખોલીને જ્યારે શેઠે તેમને જોયા તો તે ગુસ્સે થઈને બોલ્યો કે અરે, તમારા કીચડવાળા પગેથી બધું ગંદુ કરી નાખ્યું, ભાગો અહીંયાથી. એટલામાં વૃદ્ધ સ્ત્રી બોલી કે શેઠજી, આટલી ઠંડી રાતમાં અમે ક્યાં જઈએ? ઠંડીથી પ્રાણ નીકળી જાય તેવું લાગે છે, કંઈક રહેવા માટે થોડી જગ્યા આપો. પરંતુ શેઠે દરવાજો બંધ કરી દીધો. એટલામાં તેઓને શેઠના મકાનની સામે જ એક પ્રકાશની રોશનીમાં તૂટેલું ફૂટેલું મકાન જોવા મળ્યું. તેની તૂટેલી દિવાલની કારણે દીવાની એક પ્રકાશની કિરણ જોવા મળી. વૃદ્ધે તેની વૃદ્ધ સ્ત્રીને કહ્યું, આવો ચાલો ત્યાં જઈને રહેવા માટે જગ્યા માગીએ. ત્યારે સ્ત્રી બોલી કે જ્યારે આવડા મોટા શેઠે આપણને રહેવા ના દીધા તો આ કંગાલ મકાનવાળા કેવી રીતે રહેવા દેશે? અને જગ્યા મળી બી ગઈ તો આખી રાતભર કશું ઓઢ્યા વગર આ ફાટેલા કપડાઓમાં તો પ્રાણ જતા જ રહેશે. વૃદ્ધ બોલ્યો કે હવે કંઈ પણ થાય પણ મારાથી બિલકુલ નથી ચલાતું. અને તે ત્યાં જઈને દરવાજો ખખડાવે છે. ત્યારે એક મેલી સાડી પહેરેલી અને હાથમાં દીવો લઈને આવેલી એક સ્ત્રીએ દરવાજો ખોલ્યો અને તે બંનેની આવી સ્થિતિ જોઈને કરુણા ભરેલા અવાજથી બોલી, હાય હાય, તમે બંને આટલી કડકતી ઠંડીમાં ક્યાંથી ભટકીને આવી રહ્યા છો? આવો અંદર આવો. તેમને સહારો આપીને બંનેને અંદર લઈ ગઈ. નાનકડી કોઠડીમાં બે જેવી તેવી નાની ચાર પાયાવાળી ખાટલીઓ પડેલી, તેમાંથી એક કાઢીને આપી અને બેસવાનું કહ્યું. બંનેના ભીના થયેલા કપડાથી ખાટલી પલળી રહી હતી, પરંતુ તેણે તેની સાવ ચિંતા ના કરી અને જલ્દી જલ્દીથી ચૂલામાં સળગાવીને બંનેને તાપવા માટે કહ્યું. ફરી તે કબાટમાંથી બે જૂના પરંતુ ધોયેલા કપડાં લાવીને કહ્યું કે તમે આ ભીના કપડાં કાઢીને આને લપેટી લો. અને બોલી કે શું કરું, હું બહુ ગરીબ છું, એટલા માટે આ બંને કપડાઓથી જ ચલાવવું પડશે. તમારા કપડાઓ હું નીચોડીને સૂકવી દઈશ. તેમણે કપડાં બદલાવીને તે રસોડામાં ગઈ અને બે નાની પિત્તળની થાળીઓમાં શાક તથા બાજરીનો રોટલો લઈને આવી અને કહ્યું કે માતા, આજે મારા ઘરમાં ભગવાનનો આ જ પ્રસાદ છે. મને દુઃખ છે, ના તો ઘરમાં દૂધ છે કે ના તો મોરસ. તે બંને જમતા બોલ્યા કે કંઈ વાંધો નહીં બેટી, અમને તો આ ભોજન ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યું. થોડીવાર પછી તે સ્ત્રીનો પતિ પણ ઘરે આવી ગયો. દિવસભર રોજગારની શોધમાં થાકેલો ઘરે પાછો આવેલો. પત્નીએ અતિથિઓને ભોજન ખવડાવી દીધા બાદ સંતાઈને તેને પતિને દરવાજા પર જ બધી વાત કહી દીધી. આ સાંભળીને તેનો પતિ ખૂબ જ પ્રસન્ન થયો.
પછી બંને પતિ પત્નીએ બંને વૃદ્ધ સ્ત્રી અને પુરુષને ઊંઘવાની વ્યવસ્થા કરી આપી અને તેઓ બંને એક ફાટેલી ચાદર લઈને જમીન પર સૂઈ ગયા. સવારમાં જ્યારે વરસાદ બંધ થઈ ગયો ત્યારે તે બંને જવા લાગે છે, પરંતુ સ્ત્રીએ તેમને સૂરજ નીકળે ત્યાં સુધી રોકાવાનું કહ્યું અને ઘરમાં જે ચણા પડ્યા હતા તેને પીસીને લોટ બનાવ્યો અને રોટલી બનાવીને તેમના માટે બાંધી આપી અને બોલી કે, હે માતા, અમે નિર્ધન છીએ એટલા માટે જેવી સેવા કરવી જોઈએ તેવી હું ના કરી શકી. આશા રાખું છું કે તમે મને માફ કરશો. વૃદ્ધ બનેલી લક્ષ્મી માતાએ જવાબ આપ્યો કે, બેટા, તે અમારા જેવા ગરીબ માણસની જે સેવા કરી છે તેનું ફળ ભગવાન તને જરૂર આપશે. આજે તું જે બી વસ્તુને સ્પર્શ કરીશ તે દિવસભર ખાલી નહીં થાય. અને તે લોકો ત્યાંથી ચાલ્યા ગયા. પછી સ્ત્રીને પોતાની હાંડી સાફ કરવાની યાદ આવી. રસોઈમાં જઈને તેને હાંડીને ઉઠાવી તો તેને આશ્ચર્ય થઈ ગઈ. તે હાંડીમાં અનાજ ભરેલું હતું અને તેને ઉલટાવી પાછી રાખી તો તે હાંડી ફરીવાર સોનાના સિક્કાથી ભરાઈ ગઈ. આમ દિવસભરમાં તેની બધી હાંડીઓ સોનાના સિક્કાઓથી ભરાઈ ગઈ. ત્યારબાદ તેના પતિએ તેને વેચીને એક મકાન લીધું, કપડાની દુકાન ખરીદી અને એક ઘોડાગાડી પણ ખરીદી અને તેઓ ખુશીથી રહેવા લાગ્યા. પેલા શેઠને વાત મળી કે પડોશી રાતોરાત ધનવાન બની ગયા છે, ત્યારે તેને તે બંને પતિ પત્નીને બોલાવીને કારણ પૂછ્યું. સ્ત્રીએ સરળતાપૂર્વક વાત સમજાવી દીધી અને હવે તો તે શેઠ શેઠાણી દિવસ અને રાત વિચારતા લાગ્યા કે તે ચમત્કારી વૃદ્ધ સ્ત્રી અને પુરુષ આપણને મળી જાય, જેનાથી તેઓ પણ સોનાના સિક્કાઓ પ્રાપ્ત કરી શકે. પરંતુ પ્રભુ તો લોકોની ઈચ્છા કરતાની સાથે જ તેઓ મનુષ્યોની હૃદયની વાત જાણી લે છે. એક રાત્રે જ્યારે ખૂબ જ જોરથી વરસાદ થઈ રહ્યો હતો અને કરા બી પડી રહ્યા હતા અને ફરી તે જ વૃદ્ધ સ્ત્રી પુરુષ પેલા જ શેઠના દ્વાર પર પહોંચી ગયા અને દ્વાર ખટખટ સાંભળીને શેઠે વીજળીના પ્રકાશની મદદથી જોયું અને તેમને ઓળખી કાઢ્યા. ફરી જલ્દીથી શેઠાણીને તેમને લેવા માટે મોકલ્યા. વીજળીનો પ્રકાશ બંધ કરીને તે હાથમાં દીવો લઈને આવી અને જૂઠી મમતા દેખાડીને બોલી, હાય હાય બાબા, તમે ક્યાં ભટકી રહ્યા છો? આવો, તમે અંદર આવી જાઓ. પછી ઘરની સૌથી તૂટેલી ખાટલી પર તેમને બેસાડી દીધા. ઘરમાં ઘણા બધા ગરમ કપડાં હોવા છતાં તેમના માટે બે તૂટેલા અને જૂના કપડાઓ લઈને આવી અને બોલી, બાબા, ઘરમાં અત્યારે આ જ ઉપસ્થિત છે.
પછી તેમને પૂછ્યા વગર જ ઘસાઈ ગયેલી જૂની બે થાળીઓમાં દૂધીનું શાક અને બાજરીનો રોટલો લઈને આવી. ઓઢવા માટે બે ફાટેલી ચાદર પણ કંઈકથી મંગાવીને આપી. ફરી શેઠ શેઠાણી પણ તે જ રૂમમાં ગાદલા બિછાવીને સૂઈ ગયા. વહેલી સવારે અંધારામાં બંને વૃદ્ધ જવા લાગ્યા તો શેઠાણીએ ચણા પીસીને રોટલી બનાવી અને તેમના માટે બાંધી આપી અને બોલી કે માતા, અમે ગરીબ છીએ, મને દુઃખ છે કે અમે તમારી સેવા ના કરી શક્યા. આશા રાખું છું કે તમે અમને માફ કરશો. ત્યારબાદ માતા બોલી કે બેટી, તે જે અમારી સેવા કરી છે તેનું ફળ ભગવાન તને જરૂર આપશે. આજે તું જે બી કામ હાથમાં લઈશ તે દિવસભર પૂરું નહીં થાય. તે બંનેના જતાની સાથે શેઠ અને શેઠાણી વચ્ચે ઝઘડો થઈ ગયો. શેઠ ઈચ્છતો હતો કે રસોડામાં જે હાંડી છે તે હું ખોલું અને શેઠાણી ઈચ્છતી હતી કે તેને હું ખોલું. અંતમાં બંને એકસાથે હાંડી પકડી અને બંનેની ઝપાઝપીમાં હાંડીનું માથું બધું વેરાઈ ગયું અને શેઠાણી ઝાડુ લઈને બધું સાફ કરવા લાગી. જ્યારે તે રૂમ સાફ કરતી હતી, રૂમમાં ફરીથી ખૂબ સારો સામાન પાછો પડેલો આવી જતો અને સવારથી સાંજ સુધી તેણે રૂમ સાફ કરવી પડી. તો જે થયું તે બરોબર જ થયું ને? જેની જેવી નિયત હોય છે ભગવાન પણ તેમને તેવું જ આપે છે.